નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના ખોટેલાવ ગ્રામ પંચાયતના ઝેઝા ગામના નયનભાઈ ડામોરે કર્યું મતદાન. લગ્નની ફરજ પહેલાં પોતાના મતદાનની ફરજ અદા કરી. પિતા જયસિંહભાઈ ડામોર અને માતા લાડુબેન સાથે વરરાજા નયનભાઈ ડામોરે કર્યું મતદાન.
કે તું વાત રહી ગઈ.
વાંધો નહીં, ચાલે. તમારો ક્રમ નંબર કાઢવાનો. હેડ હેડ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.